ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ થઈ રહેલ રેત ખનનના મુદ્દે દિવસે દિવસે વિવાદ વિસ્તૃત બનતો જાય છે ઘણીવાર રેત રીતમાફિયાઓ અને સ્થાનિક ગ્રામજનો વચ્ચે વિવાદ થતો હોવાની ઘટનાઓ પણ બહાર આવતી હોય છે ત્યારે આજરોજ ઝઘડીયા તાલુકાના ઇન્દોર ગામે નર્મદામાં રેત ખનનના મુદ્દે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના પુત્ર ઋષિ પટેલ અને ગ્રામજનો આમને સામને આવી ગયા હોવાની વાતો સોશિયલ મીડિયા પર વહેતી થતાં ચકચાર મચી જવા પામી હતી આ અંગે ઇન્દોરના અગ્રણી દશરથભાઈ ઠાકુરના જણાવ્યા મુજબ આજરોજ સવારના કરજણના ધારાસભ્યોના પુત્ર ઋષિ લઈને આવ્યો હતો અને દશરથ ઠાકોરને કહેલ કે હું ધારાસભ્યોનો પુત્ર છું અને નદીમાં જેમ ફાવે તેમ રેતી ખોદીશ જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરજો આમ કહીને દશરથભાઈ પર ધ્યાન લેવા હુમલો કર્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી અને બે નંબરનું કામ ચલાવશે એમ કહ્યું હતું દશરથ ઠાકોરે ભરૂચના ખાણ ખનીજ અધિકારી પણ ખનનમાં સામેલ હોવાની શંકા દર્શાવી હતી ગ્રામજનોના જણાવ્યા મુજબ કોઈ લીઝ નથી છતાં ખાણ ખનીજ વિભાગની નજરથી બધું બે રોકટોક ચાલતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો ત્યારે ઇન્દોરના સરપંચ હસમુખભાઈ વસાવાએ પણ તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે અમે ધારાસભ્યના પુત્રને અગાઉ કહ્યું હતું કે અમારા વિસ્તારમાં રેતી ખોદકામ કરવું નહીં છતાં તેમણે રેતી ખોદવાનું ચાલુ રાખ્યું હતું આમ ઝઘડીયા તાલુકામાં નર્મદા નદીના રેતખનનના મુદ્દે કરજણના ધારાસભ્યના પુત્રએ ઇન્દોરના અગ્રણી પર કથિત હુમલો કર્યો હોવાની વાતે પંથકમાં ચકચાર મચી જવા પામી હતી

કે તમારે ખોદકામ કરવું નહીં અને આ ગામના વડીલ દશરથભાઈ આવેલા ને એમની જોડે અહીંયા આગળ તપાસ માટે જ આવેલા એવા લોકો તો ફર્યા તો એમને જોયું કે કેમ આ ખોદો છે તો એમની જોડે મારામારી થઈ અને બબાલ થઈ હામા હામી હું દશરથ ઠાકોર ગામ ઇન્દોર તાલુકો ઝઘડિયા જિલ્લો ભરૂચ હું ઇન્દોર ગામનો વતની છું આજ રોજ સવારના હું અહીંયા વિસ્તારમાં આવેલો મારા ભરૂચ જિલ્લામાં અહીંયા ગામ ઇન્દો ગામ લીલોર જે એમએલ અક્ષય પટેલનો છોકરો છે ઋષિ પટેલ એ સીધો આવ્યો ને આવીને મેં એવું કીધું કે ભાઈ આ વિસ્તારમાં તમારું બેફામ ખોદકામ ચાલે છે તે કે હું એમએલએનો છોકરો છું જેમ ફાવે એમ ખોદીશ ને સીધો એને એના સાગરી તો લઈને આવેલો ચાર પાંચ માણસો સીધો મારી પર જાન લેવા હુમલો કર્યો એને એના મારી પાસે પુરાવા છે અને સાથે સાથે મારા ભાઈ પર બી લેવા હુમલો કરેલો છે

મોટું ખોદકામ કરતું હોય તો અત્યારે અક્ષય પટેલ છોકરો ઋષિ પટેલ છે સાહેબ એને મેં મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ભરૂચના ખાન સાહેબ જાની સાહેબને કે આ કોની નજર હેઠળ ચાલે છે રાત્રે પણ ચાલે છે નદીમાં તમે જોઈ શકો છો બે ફાર્મ ચીલા ખેંચી નાખા છે ને ખોદકામ ચાલે છે મશીનરી બી તમે જોઈ શકો છો ને મને એવું કીધેલું છે કે તારે જે કરવું હોય તે કર બાકી અને હું તો ખોદવાનો જ છે અને તારે જઈ જવું તે જઈશ જજે પણ આ તો ચાલુ જ રહેશે એટલે મારે ખાન અમે એવું લાગે છે કે ખાન જાની સાહેબ પણ ઇન્વોલ્વ છે જાની સાહેબ ને પણ ધ્યાન આપવા દોરું છું કે આ સાહેબ આ કોની નજર હેઠળ ચાલે છે એટલે આજે અમારી પર જાનલેવો હુમલો કરેલો છે ને એના મારી પાસે પુરાવા છે સાહેબ ને અહીંયાથી તમે કોનાથી જોઈ શકો કે લીલો સુધી ને અત્યારે પણ આ મશીનરી ચાલુ જ છે બે ફાર્મ એને બ્રિજ બનાવેલો છે બે ફાર્મ ચાલે ગઈ વખતે બી એને લગભગ અહીંયા આગળ ભારે ખોદકામ થયેલું ને એને પણ ઉપર સુધીને રજૂઆત કરેલી એટલે આ જાની સાહેબને ભી કેવા માંગુ છું કે આનું કંઈક કરજો તમે કહો છો બ્રિજ બનાવ્યો છે नर्मदाની અંદરમાં બ્રિજ બનાવ્યો છે હા નર્મદા नर्मदाમાં એમને બ્રિજ બનાવેલો છે અને આજુબાજુ અત્યાર હલમાં ભી એ નાવડી મૂકીને કોઈ લીઝ નથી કોઈ લીઝ નથી ને ત્યાં આગળ ભી બે ફાર્મ કામ ચાલે છે તો અધિકારીઓને ભી મિલીભગત લાગે છે ને જાની સાહેબ પણ મળેલા છે કદાચ આની પરથી તો એવું લાગે છે કે જાની સાહેબ પણ પૈસાનો વહીવટ ફૂલ જોશમાં ચાલે છે